પણ નથી મંગાવી, તને નથી મંગાવી, નો માગતો. જે માફી માગે ને બે બાપ નો હોય ને માગશે.
ઓકે, હા, ઓકે,
બોલે તું પેદા થયો હોય તો માફી નો માગતો. હવે
હવે બોલો, તમે લિમિટ ક્રોસ કરો છો.
હવે આ થશે જ, થશે જ. તે જે કરી લીધું ને એનાથી નીચે જવું થશે.
હા, પણ તો તમારે, હા, ઓકે, ડન ડન. તો તમારે
તું પેદા થયો હોઈશ.
તમને શરમ નથી આવતી આવું બોલો તો? પેલી વસ્તુ એ.
મને તો શરમ ઉતર, શરમ નહીં,
હવે મારી વાત સાંભળો, મને હવે પ્રેમથી ફોન ના કરતા. હું પોલીસ સ્ટેશનમાં મારી રીતના ફરિયાદ કરી દઈશ તમે.
પ્રેમથી નહીં. હવે તો તને રોજ ફોન થાય, રોજ ફોન થાય.
હા, પણ હા, જે હા, પણ ભલે, હા, પણ જે જે કરે એને મને આવડે.
575 ફોન કરશે. તારે જ્યાં અરજી કરવી હોય ને ત્યાં કરી દેજે, બોલે.
હા, ડન કરો ને. હા, પણ કરાવો કરાવો કરાવો.
અને મારા નામની કરી દે અરજી તું તારે. મને એક નવો જિલ્લો જોવા મળશે, નવો એક ફાળવા મળશે જિલ્લો.
અરે, પણ જેના આગળ કરાવવો ને એના આગળ કરાવો. હવે કરાવો તમે.
તારે જેટલી ગાયો દેવી હોય ને એટલી.
હવે જેના, હવે જ્યાં ફોન કરાવવો ને કરાવો તમારે. હું તમને કહું છું, જ્યાં ફોન કરાવો ને કરાવો.
ફોનની વસ્તુ નથી, તને ગાયરો દેવાની. તને અરજી, તું અરજી કર ને, તને ગોતવા માટે તને ગાયરું દીધી કે તું અરજી કરે એટલે અમે આવીએ.
અરે કરાવો કરાવો, ના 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 ના, કરાવો.